કરબલાના શહીદોની યાદમાં સુરતના મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા જુલુસનું આયોજન કરાય છે, જેના પહેલા કતલની રાત્રે સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા, તો પોલીસ કમિશનર પણ હાજર રહ્યા હતા.
આજે મંગળવારના રોજ તાજિયાના જુલુસ સાથે મોહરમ પર્વનું સમાપન થશે. તે અંગે તાજિયા કમિટી દ્વારા જણાવાયું હતું કે બપોરે નમાજ પઢીને બે કલાકે સુરતમાં પરંપરાગત રૂટ પર તાજિયાનું જુલુસ નીકળશે, જેમાં દરેક વિસ્તારના તાજિયા જોડાયા હતા. જોકે તે પહેલાં મોહરમના કતલની રાત્રે સોમવારે ઝાંપા બજાર ખાતે તમામ તાજિયાઓનું જુલુસ નીકળવામાં આવ્યું હતું, જે જુલુસને નિહાળવા શહેરીજનો ઉમટી પડ્યા હતા. તો ઝાંપા બજાર વિસ્તારમાં રાત્રિના સમયે નીકળેલા તાજિયા જુલુસનું સ્વાગત આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
સુરતની જાણીતી કોમી સૌહાર્દની પરંપરા પ્રમાણે જે સુરત શહેરની ખાસ ગૌરવપ્રદ પરંપરા છે, આજે શહાદતની રાતના તાઝિયા જુલુસના શુભારંભ થાય છે. હું તમામ આ વિસ્તારના રહેવાસીઓને, તમામ સુરતના વાસીઓને જે આમાં શરીક શરાકત કરે છે, આ તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ વ્યક્ત કરું છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સુરતના તમામ નાગરિકો હંમેશાની જેમ પ્રેમ અને સદભાવ સાથે આ ઉજવણીમાં જોડાશે.
આઉઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજે શહાદતની રાત્રિ સુરત શહેરમાં મોહરમના તહેવાર નિમિત્તે જે ટ્રેડિશનલ છે, જે વર્ષો પૂરી પુરાણી પરંપરા છે કે તાજિયા જુલુસ શહાદતની રાત્રે નીકળી અને ઝાંપા બજાર આવે અને ઝાંપા બજારમાં માનનીય પોલીસ કમિશનર શ્રી જુલુસને નારિયેળ વધેરી અને જુલુસને શ્રીગણ આગળ કરાવે છે. એ જુલુસ અહીંથી આગળ વધીને જે ટ્રેડિશન છે, જુલુસ નવાબ સાહેબની નવાબ મહેલ ઉપર જુલુસ જાય છે, જ્યાં નવાબ સાહેબને તાજિયાઓના દીદાર કરાવવામાં આવે છે. એ અત્યારે આપ જોઈ રહ્યા છો, જુલુસ લાખોની સંખ્યામાં નહીં પણ હજારો લાખોની સંખ્યાની અંદર આજે લોકો જોડાયા છે. બે વર્ષના કોરોના કાળ દરમિયાન જુલુસ મોકૂફ રહ્યું હતું. આજે શહાદતની રાત્રિએ આ તાજિયાઓ નવાબવાડી નવાબ મહેલના અંદર નવાબ સાહેબને દર્શન કરાવવા ગયા છે. ત્યાંથી મુંબઈ વડ થશે, મુંબઈ વડથી પાછા બેગમપુરા મુરગવાન થઈ વાંસપુરા પુલ અને જે તાજિયા નાનપુરા સાઈડના છે તે ડીકેએમ થઈને પરત રવાના ને જે તાજિયા સૈયદપુરાના છે તે ઝાંપાબેર આવીને પરત પોતાની સ્થાનક ઉપર જશે. આજે હર્ષો ઉલ્લાસના માહોલમાં, કોમી એકતાના માહોલમાં તમામ હિન્દુ ભાઈ બહેનો તાજિયાઓની અંદર બાધાઓ પણ ચડાવી રહ્યા છે. આ એક સુરતની તાસીર છે.
સુરતની પાણીની તાસીર છે. આજે શહાદતની રાત્રિ છે, આજે ખૂબ પવિત્ર દિવસ છે, પવિત્ર રાત છે. દુઆ કરીએ, પ્રાર્થના કરીએ, આવનારા દિવસની અંદર કાલે યૌમે આશુરાના દિવસે પણ સુરત શહેરમાં જુલુસ નીકળનાર છે. ખૂબ સફળતાથી જુલુસ પાર થાય એવી અભ્યર્થના સાથે અસદ કલ્યાણી તાજિયા કમિટી.
સુરતમાં આજે નીકળનારા તાજિયા જુલુસમાં કલાત્મક તાજિયાઓના દર્શન માટે હિન્દુ મુસ્લિમ બિરાદરો પણ મોટી સંખ્યામાં રાજમાર્ગ પર ઉમટી પડશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.